બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય, શ્રી sadhguru દેવ કી જય, શ્રી કુલદેવી માત કી જય, શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન કી જય, શ્રી સૂર્યનારાયણ ભગવાન કી જય, શ્રી ઉમાપતિ મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. ગુરુ કૃપા હિ કેવલમ યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે જીવનની અંદર ભગવાનની કૃપા, કારણ કે ઈશ્વરે આપણને જન્મ આપ્યો, માટે એની કૃપા કઈ રીતે મેળવવી એ સત્યનો માર્ગ આપણને ખબર હોવી જોઈએ. તો આગળની ગઈ વખત આપણે દેવ દર્શન કોના કોના કરવા એ વિશે આપણે વિડીયોમાં માહિતી પ્રાપ્ત કરી, કારણ કે આ બધું શાસ્ત્રમાં લેખિત છે. ઋષિઓ મુનિઓની પરંપરાને છોડી આપણે અન્ય કોઈની પરંપરામાં જઈએ એ યોગ્ય નથી. માટે અહીંયા આપણે દર્શન કઈ રીતે કરવા એ વિશે પણ આપણે જાણવું જરૂરી છે. કારણ કે હું પોતે મંદિરની અંદર સેવા કરી અને મંદિરની વ્યવસ્થાની અંદર મેં જોયેલું, નિત્ય પહેલાં તો એક નિયમ બનાવો, આપણે ઘરેથી નીકળીએ ત્યારે રોજ દેવ દર્શન કરવા. શાસ્ત્રમાં એવું કીધું, રામકૃષ્ણ પરમહંસ જેમના વિચારધારામાં એમણે લખેલા ત્રણ સૂત્ર, દર્શને સિદ્ધિ, ચરણે તૃપ્તિ અને શરણે મુક્તિ. તો આ વિશે આપણે જાણવું જરૂરી છે. દર્શને સિદ્ધિનો અર્થ શું? શાસ્ત્ર એવું કહે છે કે ઘરેથી જ્યારે નીકળીએ ત્યારે આપણા સ્થાનની નજીક કોઈ દેવાલય હોય, મંદિર હોય, ત્યાં આગળ દર્શનનો નિયમ બનાવો અને દર્શન કરવાની રીત જાણો. અત્યારે આપણે મંદિરે જઈએ છીએ તો આપણને દર્શન કરવાનું પણ જ્ઞાન નથી હોતું. આપણે જઈએ છીએ, કેવલ હાથ જોડીએ છીએ અને હાથ જોડીને આપણા મનની જે પ્રાર્થના છે સીધી કરી દઈએ છીએ. તો આજે શીખી લઈએ કઈ રીતે દર્શન કરવા. તો તમે જ્યારે ભગવાનના મંદિરે જાઓ ત્યારે એના પગથિયે પ્રણામ કરો, એ પગથિયે ચરણ સ્પર્શ કરો. એ પગથિયાની અંદર દેવતાઓનું સ્થાન રહેલું છે, જેને વાસ્તુ કહેવાય, એ ભૂમિના દેવ છે. દેવાલયની અંદર પગથિયે પ્રણામ કરો. ત્યાર પછી ભગવાનના સન્મુખ જાઓ ત્યારે એમની સન્મુખ એમની સવારી હોય. જે માતાજીનું મંદિર હોય તો સિંહની સવારી હોય, જે શિવનું મંદિર હોય તો ત્યાં આગળ નંદી સવારી હોય, કુર્મ ભગવાન હોય. ત્યાર પછી વિષ્ણુ ભગવાનના કોઈ પણ મંદિરે જઈએ તો ગરુડજીની સવારી હોય. તો ચોક્કસ પહેલાં સિંહની સવારીને પ્રણામ કરો, નંદીને પ્રણામ કરો. કેમ? કારણ કે આપણે જ્યારે જ્યારે ભગવાનને યાદ કરીએ છીએ આપણી સહાયતા કરવા, જેમ આપણા ઘરની અંદર રહેતા હોઈએ તો આપણું વાહન હંમેશા આપણા ઘરની બહાર હોય, એમ ભગવાનની સવારી છે, માટે એને પ્રણામ કરો, એના ચરણનો સ્પર્શ કરો. ત્યાર પછી તમે જ્યારે દેવતાની સન્મુખ જાઓ ત્યારે એમના બે દ્વારપાળ હોય છે. એક બાજુ ગણેશજી હોય, બીજી બાજુ જો માતાજીનું મંદિર હોય તો ભૈરવ દાદાનું સ્થાન હોય અથવા તો દેવનું સ્થાન હોય તો ત્યાં આગળ હનુમાનજીનું પ્રતિમા હોય, મૂર્તિ હોય, તો એને પહેલાં પ્રણામ કરો. કારણ કે કોઈ પણ મોટા વ્યક્તિને મળવું હોય તો પહેલાં એપોઇન્ટમેન્ટ લેવી જરૂરી છે. એમ દેવતાઓના દરબારમાં જઈએ ત્યારે પહેલાં ગણેશજીની રજા હોવી જોઈએ, હનુમાનજીની રજા હોવી જોઈએ, ભૈરવજીની રજા હોવી જોઈએ. ત્યાર પછી તમે અંદરની જે મુખ્ય પ્રધાન મૂર્તિ છે એને પ્રણામ કરો. કારણ કે શાસ્ત્રમાં એવું કીધું છે કે ગણેશજીને પ્રણામ કરવાથી સિદ્ધિ અને બુદ્ધિની કૃપા થાય. આપણા જીવનની અંદર સારી બુદ્ધિ, કલયુગની અંદર બે વસ્તુની શક્તિ બધાના જીવનમાંથી લઈ લીધી. એક તો આપણામાં સદબુદ્ધિ નથી, બુદ્ધિ તો બધામાં છે, પણ બુદ્ધિ અને સદબુદ્ધિમાં ઘણું અંતર છે. માટે આપણે કદાચ માતાજીની જ્યારે પ્રાર્થના સમગ્ર આપણા શાસ્ત્રની અંદર તો અનેક મંત્રો સંસ્કૃતના બતાવ્યા, પણ એ કદાચ આપણને ન ફાવે તો આપણી સરળ ભાષાની અંદર સ્તુતિ કરતા હોઈએ તો પહેલું જ માતાજીને માગણી કરીએ છીએ. વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા, દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. તો આ ગણેશજી જોડે આ સદબુદ્ધિ પ્રાપ્ત કરવાની. કેમ? કારણ કે માતાજીનું, મા જગદંબાનું, મા પાર્વતીનું જો કોઈ શ્રેષ્ઠ સંતાનનું ફળ હોય, એમની શક્તિ સ્વયં હોય તો એ ગણેશજી છે. માટે ગણપતિને ચોક્કસ પ્રણામ કરો. ગણપતિની કૃપા હશે તો સારું જ્ઞાન, કારણ કે જ્યારે શ્રદ્ધા અને વિશ્વાસ, શિવ અને પાર્વતીનું જ્યારે સંમિલન થાય, શ્રદ્ધા વિશ્વાસ જ્યારે પ્રગટ થાય ત્યારે જ્ઞાન ચોક્કસ પ્રગટ થાય અને જ્ઞાનનું મૂર્તિમંત સ્વરૂપ એ ભગવાન ગણેશજી છે. માટે કોઈ પણ મંદિરે જાઓ, ગણપતિ દાદાની મૂર્તિ હોય જ, એને પ્રણામ કરો. ત્યાર પછી એમની સન્મુખ એક ભૈરવજી મહારાજની મૂર્તિ હોય, કારણ કે માતાજીનું સાનિધ્યમાં હું પોતે પૂજા કરું છું તો ત્યાં આગળ ભૈરવજીની મૂર્તિ છે. તમામ પ્રકારનો ભય દૂર કરવાનું કામ છે ભૈરવજીનું. પણ ભૈરવજી એવા વિરાટ, વિકરાટ અને સાથે સત્યના સ્થાપિત દેવ છે એ ભૈરવ છે. એટલા માટે બ્રહ્માજીએ જ્યારે ઉત્પત્તિ, શિવની ઉત્પત્તિની કથા સાંભળો, શિવલિંગ પ્રગટ થયું બ્રહ્મા અને વિષ્ણુ સાથે, ત્યારે એ સમયે બ્રહ્માજીએ મુખથી ખોટું બોલ્યા. એ સમયે ભગવાન લિંગમાંથી, ભગવાનના સ્તંભમાંથી ભૈરવજીનું પ્રાગટ્ય થયું અને એ ભૈરવજીએ જે મુખથી બ્રહ્માજી ખોટું બોલ્યા, નખ દ્વારા, પોતાની શક્તિ દ્વારા ભૈરવજીનું મસ્તક કાપી નાખ્યું.
એટલે ભૈરવ દાદા એવા દેવ છે, ભૈરવ શક્તિ એવી છે, અસત્યમાંથી આપણે જો સત્યનું આચરણ કરતા હોય તો એ ભૈરવ દાદા હંમેશા આપણી રક્ષા કરે છે. અને ભૈરવના હનુમાનજી વિશે પણ આપણે ખાસ જાણીશું, કારણ કે આ સૃષ્ટિનું રક્ષણ કરવું બે દેવતા કરી રહ્યા છે, એક ભૈરવજી અને બીજા હનુમાનજી. કોઈ પણ મોટા ઉપાસક હોય તો આ બંનેની જ આરાધના કરતા હોય, તો એ વિશે આપણે પણ ભૈરવ મહારાજનું અને હનુમાનજી મહારાજની ચર્ચા આપણે પૂજામાં વિશેષની અંદર કંઈક કરીશું. પણ ભૈરવજીને પ્રણામ કરો, ચોક્કસ તમારા જીવનની રક્ષા થશે. અને પછી જ્યારે ભગવાનના દર્શન કરો તો ખુલ્લી આંખે કરો. આપણે અત્યારે જોઈએ છે, હું તો મંદિરમાં ઘણી વખત જોતો હોઉં છું, કારણ કે મારા તો અનુભવની વાત કરું છું. બધા લોકો બે હાથ જોડશે અને હાથ તો જોડજો જ, કારણ કે પ્રણામ કરતા તો મેં હજારો ન જોયા, પણ કોઈ બે હાથ જોડી હૃદય આગળ સ્પર્શ કરી અને ભગવાનને પ્રણામ નથી કરતા. અને પ્રણામ કરવા માટે શાસ્ત્રમાં કીધું છે, આંખો ખુલ્લી રાખો, આંખો બંધ કરીને પ્રણામ ક્યારેય ના કરો. દર્શનનો અર્થ થાય છે જોવું. તમે સામેલા શક્તિને જોઈ રહ્યા છો. કોઈ વ્યક્તિને જોઈએ અને આંખ બંધ કરીએ તો આપણને વ્યક્તિ ક્યાંથી દેખાશે, દર્શન ક્યાંથી થશે? માટે ભગવાન આગળ ક્યારેય પણ જાઓ દર્શન કરવા, આંખ બંધ ના કરશો. હા, તમે જીવનમાં ભગવાનથી ઘણા દૂર હો, કોઈ સંકટમાં હોય, કોઈ મુશ્કેલીમાં હોય, અથવા તો તમે નિત્ય દર્શન કરતા હો ને એ સ્થાનથી તમે ઘણા દૂર હો, તો તે સમયે આંખો બંધ કરો. પણ આંખો બંધ કરીને ભગવાનની મૂર્તિ ક્યારે દેખાશે? જ્યારે તમે નિત્ય આંખો ખુલ્લી રાખીને દર્શન કર્યા હશે. માટે જીવનની અંદર એટલું યાદ રાખો, દર્શનની અંદર આંખો ખુલ્લી રાખીને ભગવાનને જુઓ. મા ભગવતીના દર્શનના પણ સ્વરૂપના દર્શન બતાવ્યા છે કેવા? તો કે પહેલાં ચરણ કમળની અંદર વંદન કરો. ભગવાનના ચરણમાં જો માતા પિતા હોય, ભગવાન હોય, બ્રાહ્મણ હોય, ગુરુ હોય, આ ચાર શક્તિ એવી છે જેના ચરણ સ્પર્શ, ચરણમાં જ વંદન કરાય, કારણ કે ચરણમાં એમની દિવ્ય શક્તિના આશીર્વાદ છે. માટે દેવોના પણ માતા પિતાના ચરણ સ્પર્શ કરો, બ્રાહ્મણોના, ગુરુના અને ભગવાનના. તો પહેલાં ચરણમાં વંદન કરો, ચરણનું સ્મરણ કરો. પછી ભગવાનની શક્તિઓના હાથની અંદર શસ્ત્ર હોય છે, એ શસ્ત્ર કેવલ ન કેવલ ભક્તની રક્ષા કરે છે. જ્યાં તમે સંકટમાં હો, જ્યાં તમે મુશ્કેલીમાં હો, તો એ શસ્ત્ર દ્વારા આનંદના પાઠની અંદર પણ લખેલું છે, શસ્ત્ર અને ભેદે અંગ આદ્ય શક્તિ રાખે. એમાં કોઈ પણ પ્રકારનું શસ્ત્ર તમને સ્પર્શ નહીં કરે. કેમ? કારણ કે તમારા જીવનની રક્ષા કેવલ ભગવાનના શસ્ત્ર દ્વારા થતી હોય છે. આપણે એકાદશીના વ્રતની અંદર મહિમા અમરીશ રાજાની કથા કદાચ તમે સાંભળો અથવા જાણો. સુદર્શન ચક્ર દ્વારા એ દુર્વાસા મુનિથી એ અમરીશ રાજાની રક્ષા ભગવાને સ્વયં કરી હતી, પણ ભગવાને રક્ષા કેવલ ચક્ર દ્વારા કરી હતી. માટે ભગવાનના મંદિરે જશો, ચક્ર હોય, ગદા હોય, પદ્મ હોય, શંખ હોય, ત્રિશૂળ હોય, આ બધા શસ્ત્ર દ્વારા દેવી શક્તિઓ તમારી રક્ષા કરે છે, એ રક્ષા માટે છે. સાથે ત્રીજા ક્રમની અંદર એમના મુખાકૃતિના, ભગવાનના મુખના દર્શન કરો. એ મુખ એવું છે, માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો, એટલું દિવ્ય સ્વરૂપ છે જેના દર્શન માત્રથી તમને સિદ્ધિ મળશે. આ રીતે ભગવાનના દર્શન કરવાથી તમને ચોક્કસ સિદ્ધિ મળશે. એમને જુઓ, દર્શનમાં બીજું કશું જ કરવાનું નથી, કેવલ ભગવાનના સ્વરૂપને જોવાના છે અને એમનું નામ બોલવાનું છે. અનેક મંત્ર ભલે ના આવડે, પણ ગણેશજીને વંદન કરો તો શ્રી ગણેશાય નમઃ આટલું બોલો. ભૈરવજીના દર્શન કરો તો હોમ ભૈરવાય નમઃ આટલું બોલો. માં જગદંબા હોય તો જગદંબિકાય નમઃ, શ્રી અંબે શરણમ મમ. શિવ હોય તો ઓમ નમઃ શિવાય. વિષ્ણુ નારાયણનું મંદિર હોય તો ઓમ નમો ભગવતે વાસુદેવાય. જે પ્રધાન દેવતા હોય એ પ્રધાન દેવતાનું નામ બોલો, નામથી આપણું ચોક્કસ કામ થશે. પછી તમે જ્યારે ભગવાનની પ્રદક્ષિણા કરવી, કારણ કે શાસ્ત્રમાં એટલું યાદ રાખો, ગણેશજી આજે વિશ્વની અંદર કોઈ પણ આપણા સત્ય સનાતન ધર્મની અંદર જ્યાં દેવોની પૂજા થાય ત્યાં પ્રથમ ગણેશ પૂજાય છે. માટે ગણેશજીએ શા માટે પૂજાયા? તો એમણે જ્યારે બ્રહ્માંડની પ્રદક્ષિણાની વાત આવી ત્યારે એમણે માતા પિતાના આસન ઉપર બેસાડી અને એમની 108 પ્રદક્ષિણા કરી. માટે ભગવાનની પ્રદક્ષિણાનું મહત્ત્વ ખૂબ છે. જો ભગવાનની આજુબાજુ ફરશો ને તો ચોક્કસ જીવનમાં તમારે કોઈની આજુબાજુ ફરવું નહીં પડે. પ્રદક્ષિણાનું મહત્ત્વ જ જાણો અને સમજો. પ્રદક્ષિણા ભગવાનની સવારી હોય, ભગવાનની સવારીની પાછળથી પ્રદક્ષિણા કરો. ઘણી વખત એવું હોય છે કે માતાજીને જોઈને સીધી પ્રદક્ષિણા કરીએ તો એ અયોગ્ય છે. કોઈ પણ મંદિરમાં દેવોની સવારી હોય એના પાછળના ભાગથી પ્રણામ કરી અને પૂર્ણ પ્રદક્ષિણા કરો. આ પૂર્ણ પ્રદક્ષિણા કહેવાશે. અને પ્રદક્ષિણાનું મહત્ત્વ ખૂબ છે. જીવનની અંદર કોઈ જગ્યાએ પાછું ના પડવું હોય તો ચોક્કસ પ્રદક્ષિણા કરજો. અને પ્રદક્ષિણાની અંદર તમે જ્યારે ફરશો ત્યારે ત્યાં દેવતાઓનું સ્થાન આવે છે. પહેલું તો ધર્મરાજા આવે છે, પછી વરુણ દેવતા આવે અને કુબેર ભંડારી. ચાહે કોઈ પણ દેવાલયની અંદર વંદન કરો, આ ત્રણ દેવતાઓ દિશાના દેવતાઓ છે, જે આપણાના જીવનની અંદર સારી દિશા, સારું માર્ગદર્શન આપવાવાળા છે. ધર્મરાજા કોણ છે? તો કે આ પૃથ્વી પરના યમરાજા છે. 14 લોક છે અને 14 લોકના યમરાજા અલગ છે. પૃથ્વી ઉપર જે આપણે યમરાજા છે એમનું નામ છે ધર્મરાજા. એટલા માટે એ ધર્મને પ્રણામ કરવાથી પહેલું તો તમારા જીવનમાં ધર્મથી તમારી રક્ષા થશે. બીજા નંબરની અંદર યમરાજાને પ્રણામ કરવાથી એ દેવતાની આપણા જીવનમાં ક્યારેય પીડા નહીં પડે, કારણ કે છેલ્લી અવસ્થા બહુ મહત્ત્વની છે. જેમ આપણો જન્મ થયો, મૃત્યુ ચોક્કસ તમારું મારું બધાનું થવાનું, પણ એ મૃત્યુ સમયે યમરાજાની પીડા આપણા જીવનમાં ના હોવી જોઈએ. બીજા નંબરમાં એ દેવતા આપણી રક્ષા કરશે, ધર્મથી આપણી રક્ષા થશે. આપણા પરિવારમાં પણ શરીરની પીડા જીવનમાં કોઈને નહીં આવે. ત્યાર પછી દેવતા છે વરુણ દેવતા. એ વરુણ દેવતા વિશે જાણો, કારણ કે વરુણ દેવતા આ જગતમાં સમગ્ર જલ સંપત્તિ, એ જલના દેવતાનું નામ છે વરુણ દેવતા. જેમ ઝૂલેલાલ પૂજતા હોઈએ છીએ આપણે, એ ઝૂલેલાલના બીજા સ્વરૂપના જ વરુણ દેવતા કહેવાય છે. માટે સિંધી ઝૂલેલાલની પૂજા કરે એ જ દેવતા વરુણ છે. માટે એ વરુણ દેવતાનું કામ એટલું છે, જીવનની અંદર સારી વાણી આપવી અને સારી વિચારધારા આપવી. કારણ કે આપણા જીવનમાં સારા વિચારો એ પણ બહુ મહત્ત્વનું છે. સારા વિચારો કોણ આપે છે? તો કે વરુણ દેવતા. ત્યાં દેવતાને પ્રાર્થના કરો, પ્રભુ અમારા પરિવારને સારા વિચાર આપજો. અને બીજા નંબરમાં વાણીનું ખૂબ મહત્ત્વ છે, યાદ રાખો. કદાચ શસ્ત્રના ઘા વાગ્યા હોય ને તો એ રીઝાઈ જશે, પણ વાણીનો ઘા ક્યારેય રીઝાતો નથી. એટલા માટે વાણીની અંદર સંયમ પણ હોવું જોઈએ. સત્યમ વદ પ્રિયમ વદ, વાણીમાં સત્યતા પણ હોવી જોઈએ અને વાણીમાં મીઠાશ પણ હોવી જોઈએ. તો આ વરુણ દેવતાનું કામ છે વાણી અને વિચાર આપવું. અને છેલ્લે કુબેર ભંડારી, એને તો આપણે જાણીએ છીએ કે જીવનની અંદર આપણા જીવનમાં ભંડાર ગમે ત્યારે આર્થિક સમસ્યાની વાત આવશે, ચોક્કસ એ દેવતાને પ્રણામ કરીને એટલી પ્રાર્થના કરજો કે પ્રભુ અમારો જીવનનો વ્યવહાર અને અમારા જીવનના તહેવારોની અંદર બસ આપની કૃપા રહે, કોઈ અમારો વ્યવહાર જીવનમાં ક્યાંય અટકાય નહીં, બસ આટલી કૃપા કરો. આટલા પ્રણામ કરી જો તમે દેવતાઓના દર્શન કરશો નિત્ય, તો ચોક્કસ શાસ્ત્રએ લખેલું છે દર્શને સિદ્ધિ, ચોક્કસ તમારા કાર્યો સિદ્ધ થશે. અને હું અનુભવી માણસ છું, કેમ? કારણ કે મારા જીવનની અંદર પણ આ જ પ્રમાણે મેં નિત્ય પ્રણામ કર્યા છે. એ નિત્ય પ્રણામ કરવાનું ફળ જીવનમાં શાંતિ છે. કારણ કે સિદ્ધિનો અર્થ એટલે એવું નથી કે સુખ મળવું, સિદ્ધિનો અર્થ છે જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ, આ ત્રણેયનું આપણા પરિવારમાં આપણા જીવનની અંદર સ્થાન સ્થાપિત થાય. બસ આ હેતુ થકી આજનો મહિમા છે દર્શન સિદ્ધિનો. માટે એ દર્શનની સિદ્ધિ ચોક્કસ લેજો અને ખૂબ શ્રદ્ધાથી કરજો. અને હું તો કહું છું ભલે ભયથી પ્રણામ કરો તો ભયથી પણ જજો, કારણ કે ભય જીવનમાં જ્યારે ઉત્પન્ન થાય ત્યારે પ્રણામ કરજો અને એમને પ્રાર્થના કરજો. બીજા લોભ જીવનની અંદર કદાચ કંઈક ઈચ્છા કામના હશે તો પણ ચોક્કસ દર્શન પ્રેમથી કરજો. અને પ્રેમ ભક્તિ એ તો મહાસંતો, સાધુઓ, આપણા ચૈતન્ય મહાપ્રભુ, નરસિંહ મહેતા, અનેક સંતો નિત્ય દર્શન કરતા અને એ દર્શનના પુણ્યથી આજે અનેક વર્ષો વીતી ગયા, પણ છતાંય એમનું સ્મરણ મનમાં છે, એમના સિદ્ધાંતોનું, એમના ભજનોનું અત્યાર સુધી ગવાઈ રહ્યા છે. માટે આજનો વિડીયો દત્ત ભગવાનના ચરણમાં અર્પણ કરતા દર્શને સિદ્ધિની વાત કરી અને તમે નિયમથી આ વિડીયો જોનારા દરેક લોકો પ્રેમથી ભગવાનના નિત્ય દર્શનનો નિયમ લેજો, જેનાથી આપણા સત્ય સનાતન ધર્મની રક્ષા થશે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત ભગવાન કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતય. હર હર મહાદેવ હર.